ધારી વહીવટી તંત્ર દ્વારા વિદેશી શરાબનો નાશ કરવામાં આવ્યો હતો. ધારી વહીવટી તંત્ર દ્વારા ધારીથી આશરે 12 કિલોમીટર દૂર ધારીના વાઘવાડી સરકારી જમીનમાં ધારી, ખાંભા તેમજ ચલાળાના પ્રોબેશનના ગુનામાં મુદ્દામાલ તરીકે પકડાયેલ વિવિધ શરાબની બોટલોનો નિકાલ કરવા માટે નામદાર કોર્ટે હુકમ કરેલો હોય, જે હુકમ અનુસંધાને વાઘવાડી પાસે વહીવટી તંત્રના તમામ અધિકારીઓ અને ડીવાય એસપી વલય વેદ તેમજ ધારી પ્રાંત અધિકારી જાડેજા સાથે મામલતદાર વ્યાસ, ખાંભા મામલતદાર, ધારી પીઆઈ દેસાઈ, ચલાળા પીએસઆઈ તેમજ ખાંભા પીએસઆઈ અને વહીવટી તંત્રના તમામ સ્ટાફે હાજર રહીને વિદેશી દારૂનો નાશ કર્યો હતો.
નામદાર કોર્ટ દ્વારા દારૂ પકડાયેલ ગુનામાં જે કેસનું ફાઇનલ હિયરિંગ થઈ ગયું અને જે મુદ્દામાલ નાશ કરવા માટેનો નામદાર કોર્ટ દ્વારા ઓર્ડર કરવામાં આવેલો હોય, એવા પ્રકારના ધારી, ખાંભા અને ચલાળા પોલીસ સ્ટેશનના અલગ અલગ પકડાયેલા દારૂના મુદ્દામાલનો નાશ કરવા અંગે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ સાહેબના હુકમ અન્વયે આજરોજ ધારી પાસે આવેલા વાઘવડી ગામની સરકારી જમીનની સીમમાં મુદ્દામાલ નાશ કરવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે. અવારનવાર જ્યારે પણ મુદ્દામાલ જાજો ભેગો થાય અને કોર્ટના હુકમ પ્રમાણે નાશ કરવાની સૂચના આવે ત્યારે આવી કાર્યવાહી કરવામાં આવતી હોય છે.